dhoran 7 vishay sanskrit chitrapadaani 3 swadhyay. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કેટલાક ચિત્રો આપેલા હશે, તેના આધારે તમારે તેનો સંસ્કૃત શબ્દ શોધીને લખવાનો છે. એક, આ શાનું ચિત્ર છે? અહીં તમને એક શર્ટનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ વસ્ત્રમ, બી યુતકમ, સી કંકતમ, ડી અર્ગલમ. જવાબ છે બી યુતકમ. બે, આ શાનું ચિત્ર છે? અહીં તમને દાંતિયાનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ વ્યજનમ, બી કંકતમ, સી ફેનકમ, ડી યુતકમ. જવાબ છે બી કંકતમ. ત્રણ, આ શાનું ચિત્ર છે? અહીં તમને ઘરનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ ગૃહમ, બી કુટી, સી યુતકમ, ડી દ્વારમ. જવાબ છે એ ગૃહમ. ચાર, આ શાનું ચિત્ર છે? અહીં તમને કમ્પ્યુટરનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ ચિત્રમ, બી સંગણકમ, સી દૂરદર્શનમ, ડી દર્શનમ. જવાબ છે બી સંગણકમ. પાંચ, આ શાનું ચિત્ર છે? અહીં તમને પંખાનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ વ્યજનમ, બી પર્ણમ, સી ફેનકમ, ડી અર્ગલમ. જવાબ છે એ વ્યજનમ. છ, આ શાનું ચિત્ર છે? અહીં તમને દરવાજાનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ વાતાયનમ, બી વ્યજનમ, સી દ્વારમ, ડી ગૃહમ. જવાબ છે સી દ્વારમ. સાત, પર્ણમનો શો અર્થ થાય? ઓપ્શન એ પંખો, બી પાંદડું, સી પ્યાલો, ડી સાબુ. જવાબ છે બી પાંદડું. આઠ, અર્ગલમનો શો અર્થ થાય? ઓપ્શન એ કમ્પ્યુટર, બી બારી, સી પંખો, ડી આગળો કે સ્ટોપર. જવાબ છે ડી આગળો કે સ્ટોપર. નવ, ઉપનેત્રમ શબ્દનો ગુજરાતી શબ્દ લખો. ઓપ્શન એ ખમીસ, બી ટપાલપેટી, સી ચશ્મા, ડી કેરી. જવાબ છે સી ચશ્મા. દસ, ફેનકમ શબ્દનો ગુજરાતી શબ્દ લખો. ઓપ્શન એ પંખો, બી સાબુ, સી ઘર, ડી સ્ટોપર. જવાબ છે બી સાબુ. અગિયાર, કેરી શબ્દનો સંસ્કૃત શબ્દ લખો. ઓપ્શન એ આમલકમ, બી નિંબુકમ, સી જંબુફલમ, ડી આમ્રફલમ. જવાબ છે ડી આમ્રફલમ. બાર, બારી શબ્દનો સંસ્કૃત શબ્દ લખો. ઓપ્શન એ દ્વારમ, બી ગૃહમ, સી વાતાયનમ, ડી યુતકમ. જવાબ છે સી વાતાયનમ.
ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એક, શર્ટ કે ખમીસ, ઉરુકમ અથવા યુતકમ. જવાબ છે યુતકમ. બે, સ્ટોપર કે આગળો, અર્ગલમ અથવા છત્રમ. જવાબ છે અર્ગલમ. ત્રણ, પાંદડું, પુષ્પમ અથવા પર્ણમ. જવાબ છે પર્ણમ. ચાર, કમ્પ્યુટર, સંગણકમ અથવા ગણનયંત્રમ. જવાબ છે સંગણકમ. પાંચ, પંખો, વ્યંજનમ અથવા વ્યજનમ. જવાબ છે વ્યજનમ. છ, કેરી, આમ્રફલમ અથવા આમલકમ. જવાબ છે આમ્રફલમ. સાત, ઘર, શકટમ અથવા ગૃહમ. જવાબ છે ગૃહમ. આઠ, સાબુ, ફેનકમ અથવા લવિત્રમ. જવાબ છે ફેનકમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અવિભાગના શબ્દોની બાજુની ખાલી જગ્યામાં બ વિભાગમાંથી યોગ્ય શબ્દ લખો. અહીં અ વિભાગમાં તમને સંસ્કૃત શબ્દો આપેલા છે અને બ વિભાગમાં તેનો ગુજરાતી અર્થ આપેલો છે, જેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી જવાબ લખવાનો છે. એક, કંકતમ. જવાબ કાંસકો. બે, વ્યજનમ, પંખો. ગૃહમ, ઘર. પર્ણમ, પાંદડું. સંગણકમ, કમ્પ્યુટર. છ, અર્ગલમ, સ્ટોપર કે આગળો. સાત, ફેનકમ, સાબુ. આઠ, વાતાયનમ, બારી. નવ, ઉપનેત્રમ, ચશ્મા.